બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કરમસદ આણંદ મહાનગરપાલિકા નવા સીમાંકન મુજબવોર્ડ 3માં રોડ રસ્તાનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત. વડોદરા, અમદાવાદ, ડાકોર જવા માટે નગરજનોને એક વધુ વિકલ્પ મળતા શહેરના ટ્રાફિક ભારણ હળવું થતાની સાથે સગવડતા ઉમેરો થવાની નગરજનોમાં આનંદ અને ખુશીની લાગણી પ્રસરી જવા પામી હતી. આ પ્રસંગે આણંદ શહેર સંગઠન પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, શહેર મહામંત્રી હિરેન પટેલ, રાજુભાઈ પડિયાર, પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન, ફિરોઝભાઈ વોરા, ખાલી લાઇટ, પૂર્વ કાઉન્સિલર સચિન પટેલ, પૂર્વ શહેર મહામંત્રીઓ સ્વલીપ પટેલ, અમિત ઠાકોર, શહેર IT Rohan Shah, જિલ્લા ભાજપ લઘુ મોરચા કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, બૂથ પ્રમુખ સાજિદ વોરા, રાજેન્દ્ર ઠાકોર, લાલાભાઈ, મહિલા મોરચા પ્રમુખ દીપિકાબેન તથા મોટી સંખ્યામાં રહીશો હાજર રહી હોવાનું અનવર બહાદરપુરવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
હા, તો તમે ફોટા નહીં પાડે? બધા એક ગ્રુપ ફોટો કરી દેજે.
બીજી એક બી રજૂઆત છે સાહેબ, અંદર
બહુ આંકડો જ છે. એક રિક્ષા જાય તો એક્ટિવા ના આવે.
એમનો પ્રાઇવેટ રસ્તો છે?
હા, પ્રાઇવેટ રસ્તો છે.
રસ્તો નહીં ખોલવાનો.
પ્રાઇવેટ રસ્તો.
રસ્તો નહીં
અલા, ઉભા રહો, શાંતિ રાખો. પ્રાઇવેટ રસ્તો છે, પણ કંઈક તમે મધ્યસ્થી થઈને 2-4 ફૂટ ખોલી જાય તો કંઈક આયોજન થશે.
પ્રાઇવેટ રસ્તો પ્રાઇવેટ.
એ વચ્ચેનો રસ્તો જે પહેલાં ખુલ્લો હતો, એટલે અમે લોકોએ
જલ્દી આ ગટર બને એવું આપણે પ્રયત્ન કરીશું.
ચોખાના દાણા મિલ.
લો, હવે મારાથી આગળ આવી જાઓ.
આવી જાઓ હવે તમારું.
ખોડિયાર, ખોડિયાર, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
લઈ લો આખું યાર. સહેજ વાઈડ આવી જાઓ, હજુ વાઈડ આવો.
બોલો.
વાઈડ આવો કાકા તમે.
ઓકે.
Okay, done.
નો આ સલાટિયા વિસ્તાર કે જે હાઈવે અને જૂના આણંદને જોડે છે, એ વચ્ચેનો લગભગ આ 2 કિલોમીટરનો રસ્તો 125 લાખના ખર્ચે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ્યારે બનાવવા જઈ રહી છે ત્યારે આ રસ્તા ઉપર 1 કિલોમીટરનો સીસી રોડ બનશે અને 1 કિલોમીટરનો ડમર રોડ બનશે. બંને છેડે ડમરના રોડ વસે ને વચ્ચેનો જે આખો વિસ્તાર છે સલાટિયાપુરાનો, જે પાણીમાં ચોમાસામાં નીચે હોય છે, એ સીસી બનાવવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં અહીંયા જવા આવવાની તકલીફ ન રહે અને આનાથી અહીંયા રહેતા પ્રજાજનોને ખૂબ સુવિધા મળશે. ત્યારે અહીંના પ્રજાજનોમાં ખૂબ આજે આનંદ થયો છે. અહીંની જે કંઈ જરૂરિયાત હશે અમે આવીને આવી રીતે પૂરી કરતા રહીશું.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.